દર્શક મિત્રો, હું નવીન મહેતા ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત કરું છું. આજે 24 માર્ચ 2025. જોઈએ આજના સમાચાર. Bhachau પાસે એસટી બસ સ્ટેશન પાસે એક મોટો ઓવરબ્રિજ આવેલો છે. તે ઓવરબ્રિજ ઉપરથી એક વ્યક્તિ પડી જતા તેનું કરુણ મૃત્યુ થયું.
ભચાઉના કસ્ટમ બ્રિજ ઉપરથી પડી જતા ગંભીર ઈજાઓને કારણે યુવાનનું કરુણ મોત નીપજ્યું છે. Bhachau પોલીસ મથકેથી પ્રાપ્ત વિગતો મુજબ, ભચાઉમાં રહેતો 40 વર્ષીય અશોકભાઈ માંઝી શનિવારે સાંજે 6 વાગ્યાના અરસામાં શહેરના કસ્ટમ બ્રિજ ઉપરથી નીચે પટકાતા ગંભીર ઈજાગ્રસ્ત હાલતમાં 108 મારફત પ્રથમ Bhachau સીએચસી લઈ અવાયા બાદ વધુ સારવાર અર્થે Bhuj જીકે જનરલ હોસ્પિટલ લઈ જવાયા હતા, પણ ત્યાં પહોંચ્યા ત્યારે ફરજ પરના તબીબે તેને મૃત જાહેર કર્યો હોવાનું તેમને સારવાર અર્થે લઈ આવનાર 108 ઇમરજન્સી સેવાના વિશાલભાઈ ઝીણાભાઈ રબારીએ આપેલી વિગતોની જાણ Bhachau પોલીસને કરાઈ હતી. તપાસ કરી રહેલા પીએસઆઈ જે જે ત્રિવેદીને પૂછતા તેમણે કઈ રીતે નીચે પટકાયા તે જાણવા મળ્યું નથી, તપાસ ચાલુ હોવાનું તેમણે જણાવ્યું છે.
Of Kutch. Power by Opal Electronics, LG Best Shop, Vijaynagar Road Bhuj, Rambag Road Adipur.
Power by KC Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર શોરૂમ, હોસ્પિટલ રોડ, Bhuj.
દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરીથી મળશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.